બનાસકાંઠામાં ચૌધરી યુવકના હત્યારાને ભણાવાયો કાયદાનો પાઠ. ભરત ચૌધરી નામના યુવકની હત્યા કરનાર આરોપીને ઝડપી લેવાયા. તમામ 6 આરોપીનો પાલનપુર એરોમા સર્કલ પર કઢાયો વરઘોડો. આરોપીઓને જોતા જ આક્રોશિત લોકોએ કડક સજાની કરી માંગ. આરોપીઓનો વરઘોડો કાઢતા પોલીસ જિંદાબાદના લાગ્યા નારા. લાલા મંડોરા સહિત 6 આરોપીઓનો પોલીસે કાઢ્યો વરઘોડો. એરોમા સર્કલથી ખાનગી હોટલ સુધી પોલીસે કરાવ્યું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન. લોકોના આક્રોશ વચ્ચે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આરોપી પાસે કરાવાયું રિકન્સ્ટ્રક્શન.
12/2025ના રોજ જે બનાવ, જે જગ્યાએ આ બનાવ થયો હતો, જ્યાં મરણ જનાર શ્રી ભરતભાઈ ચૌધરીનું જ્યાં મૃત્યુ નિપજવામાં આવ્યું હતું, એવા જે રીઢા આરોપીઓ પર જ્યારે પાલનપુર પશ્ચિમમાં ગુનો દાખલ થયો હતો, એ બાબતે એ લોકોને અરેસ્ટ કરીને 8 દિવસના રિમાન્ડ લેવામાં આવે છે. એ રિમાન્ડ અન્વયે ખાસ કરીને આજરોજ જે જગ્યાના જે રિકન્સ્ટ્રક્શન પંચનામું કે જ્યાં તેઓ ભેગા થયા અને જેમને ત્યાં કાવતરું ગળ્યું હોય અને ત્યાં પછી જે બનાવની જગ્યા ત્યાં લોકો આવ્યા છે, તે રિકન્સ્ટ્રક્શન પંચનામું પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે.